નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી આ બજાર ભાવની ચેનલમાં. તો આજે તારીખ 23 માર્ચ 2024ને વાર શનિવાર. તો આજના આ વિડીયોની અંદર આપણે જીરું પકવતા તમામ ખેડૂતો માટે મળ્યા સારા સમાચાર. તો જીરાના ભાવમાં થોડો અમથો સુધારો, વાયદા બજારમાં હલચલ, સાથે જ જીરાના ભાવ કેવા ચાલી રહ્યા છે તેની સંપૂર્ણ માહિતી મેળવીશું આજના વિડીયોની અંદર. તો વિડીયો પૂરો જોજો અને અમારી આ બજાર ભાવની ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે કે તમને દરરોજે દરરોજ દરેક માર્કેટના તાજા બજાર ભાવ મળતા રહે. તો મિત્રો, જીરાની બજારમાં ભાવ મિક્સ હતા. જીરાના વાયદામાં ભાવમાં સુધારો હતો અને હાજર બજારો થોડા ઘટ્યા હતા. તો ગુજરાતમાં ઊંઝામાં જીરાની આજે આવકો વધારે હોવાથી ત્યાં મને 40થી 50 રૂપિયાનો ઘટાડો થયો છે અને જીરાનો એપ્રિલ વાયદો 170 વધીને 24,000ની સપાટી પર બંધ રહ્યો હતો. તો મિત્રો, ખાસ કરીને જીરાના વેપારીઓ કહે છે કે એપ્રિલના પહેલા સપ્તાહમાં જીરાની આવકો કેટલી આવે છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. તો ગુજરાતમાં 15 એપ્રિલ બાદ આવકો ઘટી શકે છે, જ્યારે રાજસ્થાનમાં આવકો વધારે થાય તેવી ધારણા છે. તો મિત્રો, ચાલો જાણી લઈએ કે જીરાના ભાવ કેવા ચાલી રહ્યા છે તે જે 20 કિલોગ્રામ દીઠ આપેલ છે. બાબરા 4170થી 4800, ઉપલેટા 4000થી 4270, ધોરાજી 4451થી 4711, પોરબંદર 3725થી 4825, ભાવનગર 4000થી 5051 રૂપિયા, જસદણ 4000થી 4800, જામજોધપુર 4200થી 4751, મહુવા 4700થી 4900, જુનાગઢ 4000થી 4740, સાવરકુંડલા 3200થી 5000 રૂપિયા, ગોંડલ 3501થી 5011, જેતપુર 1200થી 4651. બોટાદ 4000થી 5005. વાંકાનેર 3200થી 4780. અમરેલી 3200થી 4900 રૂપિયા. હળવદ 4351થી 4900. ઊંઝા 3690થી 6200. હારીજ 4100થી 4741. પાટણ 3481થી 4755. ધાનેરા 3600થી 4499 રૂપિયા.